ધ્રબ ગ્રામ પંચાયતનો ચાર્જ અસલાનભાઈને સોંપાયો. સર્વાનુમતે તેમજ સમગ્ર ગ્રામજનોના સાથ સહકારથી ઉપસરપંચ ઇરફાનભાઈ અબ્દુલભાઈ તુર્ક હતા, જેઓને ત્રણ વર્ષ બાદ હવે ઉપસરપંચનો ચાર્જ સર્વાનુમતે મોહમ્મદ અસલાનભાઈ ઇશાક તુર્કને સોંપતા ધ્રબ ગ્રામજનો અને સર્વ ગ્રામ સભ્યો દ્વારા શુભેચ્છાઓ પાઠવી. ઉપસરપંચ હાજી અબ્દુરરહમાન તુર્ક, મહેશ્વરી સમાજના અગ્રણી દેસરભાઈ, જમીલભાઈ તુર્ક, રજાકભાઈ તુર્ક, તલાટી સુનિલભાઈ ચૌધરી, ઈશાભાઈ તુર્ક તેમજ ગામના અને પંચાયતના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, મારું નામ અસલમ તુર્ક છે. હું ધ્રબ ગામના સરપંચના પ્રતિનિધિ તરીકે છું. આજે અમે બધા ભેગા થયા છીએ કે અમારા ઉપસરપંચ શ્રી ઇરફાનભાઈ જે ત્રણ વર્ષ સુધી અમારી સાથે રહ્યા, બહુ ગામના સારા કામો કર્યા અને હવે આજે જે એમને જે અમારી સિસ્ટમ પ્રમાણે ત્રણ વર્ષ એમના પૂરા થયા, તો આજે એ ચાર્જ અમારા નવા ભાવિ ઉપસરપંચ અરસલાનભાઈને આજે આપીએ છીએ ચાર્જ. એના માટે બધા ભેગા છે ને હજી અમે ત્રણ વર્ષ સુધી આખી પંચાયતની ટીમ અને અમારા તલાટીશ્રી તથા ગામના બધા વડીલો, અમારા પ્રમુખશ્રીઓ હોય, ગામના નાના મોટા વડીલો, માતાઓ બહેનો, મેં સતત ત્રણ વર્ષથી કોઈ પણ વાદ વિવાદ વગર ગામમાં વિકાસના કામો કર્યા છીએ અને હજી બે વર્ષ છે એવી જ રીતે અમે બધા સાથે મળી અને વિકાસના કામો કરશું. અમે કોઈ દિવસ એવું નથી વિચાર્યું કે આ સરપંચ છે, આ સભ્ય છે, આ ઉપસરપંચ છે, આ ગામના કોઈ અગ્રણી છે. બધા બધા સરપંચ છે. જેટલા ગામ આખો છે, આખે આખો ગામ ધ્રબ સરપંચ જ છે. એવી રીતે અમે કામ કર્યો છે ને આવી કરતા રહીશું. ત્યારે અમે ઘણા બધા કામો વિકાસના કર્યા છે. કાલે પણ તમને કદાચ ખબર હશે કે કાલે અમારો સોલારનો પ્રોજેક્ટનો અમે ખાતમુહૂર્ત કર્યો અને હજી કાલે કલેક્ટર સાહેબે અમને એક સજેશન આપ્યું છે, પ્લાસ્ટિક મુક્ત ગામ. એના માટે અમે સો ટકા કામ કરશું, પૂરેપૂરો કલેક્ટર સાહેબનો વાયદો પૂરો કરશું ને એ સો ટકા પ્લાસ્ટિક મુક્ત કામ કરશું. ને હજી બીજા જે ગામના જે ગામના અમારા આગેવાનો, જે અમારા વડીલો, પરંપરા વડીલોની પાછળ જે અમે હાલ્યા આવ્યા છીએ, જે વડીલો કહે કે આ કામ કરવાનું છે, એ કામ અમે કોઈ પણ ખૂટતો કામ હશે એ પૂરો કરશું. એની જવાબદારી અમારી પંચાયતની ટીમની રહેશે. ક્યારે પણ અમે કોઈને પણ ના નહીં પડ્યું. હજી પણ ઉપસરપંચ, નવા ઉપસરપંચ અરસલાનભાઈ છે, ઇરફાનભાઈ છે, કે આખી આખી પંચાયતની ટીમ એ બધા સરપંચ થઈને જ કામ કરશે એવી અમને આશા છે. કાલે પ્રોગ્રામમાં અને પહેલાં પણ બે વર્ષ પહેલાં આપણા લોકપ્રિય ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે જે અમને કીધું છે કે તમે પાણી સંગ્રહ માટે ટાંકા બનાવો, તો એના માટે પણ અમે એક યોજના બનાવી છે. અદાણી ફાઉન્ડેશને અગિયાર હજાર રૂપિયાનું યોગદાન એ આપશે અને અગિયાર હજાર રૂપિયાનું અમે ગ્રામ પંચાયતમાંથી ફંડ આપશું. અને જેટલા પણ ટાંકા, અમને તો એવું છે કે સો સો ટકા પાણીનો સંગ્રહના ટાંકા ઘરોઘર બનાવીએ, પણ જ્યાં સુધી પહોંચશું એટલે અમે મહેનત કરશું.
મારું નામ તુર્ક ઇરફાન અબ્દુલ કાદર. હું છેલ્લા ત્રણ વર્ષથી ધ્રબ ગ્રામ પંચાયતમાં ઉપસરપંચના હોદ્દા ઉપર હતો.
હવે આજથી અમે નવા ઉપસરપંચની નિમણૂક કર્યો છે, ભાઈ શ્રી મારા અર્સલાનભાઈ. તેમને હવે તે ચાર્જ આજે અમે સર્વનિમિત્તે આખી બોડી સાથે રહી, બધા ગામજનો સાથે રહી અને તેમને આજે ઉપસરપંચનો ચાર્જ આપીએ છીએ. તો અમારા પૂર્વજો અને વડીલો એ જે એની દેન છે કે એ લોકોની દુઆ કહો કે એ લોકોની શિખામણ કહો કે એ લોકોની દેન કહો, એ છે. જ્યારે મને પણ આજથી ત્રણ વર્ષ પહેલાં ઉપસરપંચ નિમવામાં આવ્યો હતો ત્યારે પણ બિનહરીફ, ત્યારે પણ કોઈ ચૂંટણી વગર વાદ વિવાદે મને પણ એ એ ઉપસરપંચના સીટ ઉપર બેસાડવા માટે આવ્યો હતો. અને આજે જ હું છું કે અર્સલાનભાઈ છે, અમે ભાઈ જ છીએ, ભાઈ સમાન જ છીએ. અને ધ્રબના જેવી રીતે ત્રણ વર્ષના પાછળના કામ થયા એવી રીતે હજી જે બે વર્ષ બાકી છે એવી રીતે જ અમે સાથે મળી અને કામ કરશું. અને એનું પૂરેપૂરો શ્રેય અમારા ગામના વડીલો અને ગામના ધ્રબવાસીઓને જાય છે.
નમસ્કાર, મારું નામ મોહમ્મદ અરસલાન ઈસાક તુર્ક. મને આજે જે એક વર્ષ માટે ઉપસરપંચનું ચાર્જ આપવામાં આવ્યો છે અને ત્રણ વર્ષ ભાઈ શ્રી ઇરફાનભાઈ હતા. ત્રણ વર્ષ ખૂબ જ સારા કામ થયા છે અને હજી પણ અમે હજી બે વર્ષ છે તો હજી પણ સારા કામ કરશું. અને તમામ વડીલો અને જે અમારા અહીંયા આવ્યા સ્ટાફ એ બધાનું હું આભાર માનું છું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.
Shri Pratham Sarees and Lehenga department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.